Breaking news આવી રહ્યા છે Vadodara થી. Vadodara માં જે રીતે મારામારીની ઘટનાએ આકાર લીધો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક તંત્ર દોડતું થયું છે. Vadodara MS university જ્યાં મારામારીનો વીડિયો વાયરલ થયો છે. પોલીટેકનિક કોલેજમાં મારામારીનો વીડિયો વાયરલ થતાં તપાસની કાર્યવાહી તેજ થઈ છે. NSUI ગ્રુપનો વિદ્યાર્થી નેતા મારામારી કરતા નજરે પડ્યો છે. વિદ્યાર્થીને 2 થી 3 યુવાનો દ્વારા માર મારવાનો હોય તેવી વીડિયો સામે આવ્યો છે. અન્ય વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ ફેલાયો છે. જે રીતે વીડિયો સામે આવ્યો છે તેને લઈને અત્યારે હાલમાં MS યુનિવર્સિટીની અંદર ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય બન્યો છે. યુનિવર્સિટીની સિક્યોરિટી સામે સવાલો પણ ઊભા થયા છે. આપ જોઈ રહ્યા છો વીડિયો કે જે રીતે વીડિયો સામે આવ્યો છે તેને લઈને એક જ યુવાનને 8થી 9 યુવાનો ફરી વળ્યા અને મારામારી કરી છે. જે રીતે સમગ્ર મામલો સામે આવ્યો છે તેને લઈને NSUI ગ્રુપનો વિદ્યાર્થી નેતા મારામારીમાં સામેલ હોય તેવું સામે આવ્યું છે. વિદ્યાર્થીને 2 થી 3 યુવાનો માર મારતા હોવાનું સામે આવ્યું છે. 3 યુવાનો માર મારતા હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ દ્રશ્યોને જોતા જ MS યુનિવર્સિટીની અંદર રહેલી સિક્યુરિટી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.